કપડવંજ શહેર અને તાલુકામાં ઠેર ઠેર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. કપડવંજ શહેરમાં આજે વિવિધ વિસ્તારોમાં ધામધૂમથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીજે અને ઢોલના તાલે ભક્તો ઝૂમી રહ્યા હતા. ખાસ કરીને કાછિયાવાડ, બત્રીસ કોઠાના વાવ, સુથારવાડા, ચકલા, મોટર નાગરવાડા, અમથા પારેખની ખડકી, લાંબી શેરી, ધોળી ફૂઈ, નાની રત્નકાળ માતા રોડ ઉપર સોસાયટી વિસ્તારોમાં તથા ઘરે ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી, જેના કારણે શહેર ભક્તિમય બન્યું હતું.
આજે ગણેશજીની સ્થાપના છે, તેવી રીતે અમારા સમગ્ર આખા ગામમાં કપડવંજમાં બધી જગ્યાએ ઠેર ઠેર ગણેશજીની સ્થાપના થાય છે. એવી રીતે અમે પણ સત્તરમા વર્ષમાં મંગળ પ્રવેશ વાળા, તો આપણી જે ચંદ્રયાનની સફળતા છે, જે આપણે ભારતે ચંદ્રયાન ચંદ્ર પર આપણે મોકલ્યું, એ રીતે અમે આ વખતે ગણપતિ દાદાની થીમ પર ચંદ્રયાન ઉપર રાખી છે. અને અમે દર સાલ ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવીએ છીએ અને અમે નદીમાં કે તલાવમાં એવી રીતે નથી જતા, અમે ઘર આંગણે જ વિસર્જન કરીએ છીએ ગણપતિ દાદાનું અને ખુશીથી સૌ આનંદ કરીએ છીએ, ગણપતિ દાદાની સેવા કરીએ છીએ અને સમગ્ર ભેગા થઈને આનંદ ઉજવી ઉજવીએ છીએ.